ચાલો ભાઈ, ત્યાં બેન ફોટો પાડીને આવો.
બગદાણા ધામ મિત્રો, કાળભૈરવ દાદાના અત્યારે સૌ પ્રથમ દર્શન કરાવી રહ્યા છીએ. કાળભૈરવ દાદાના મિત્રો સૌ પ્રથમ તમને દર્શન કરાવી રહ્યા છીએ, ત્યારબાદ બાપાના દર્શન પણ કરાવવાના છે. ચાલો મિત્રો, હવે બાપાના દર્શન કરાવીએ. બાપાના મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ ગાદી મંદિરમાં. કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાપા સીતારામ કોમેન્ટમાં લખતા રહેજો મિત્રો. મિત્રો, કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાપાના લાઈવ તમને દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ લાઈવ બાપાના દર્શન. બગદાણા ધામ મિત્રો, બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. ચેનલમાં લાઈવમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને લાઈવની લિંક અન્ય તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ મિત્રો બગદાણા ધામ સંત શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરી શકે. મિત્રો, ખૂબ સરસ, એકસો ને વીસ લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. એકસો ને એકસો વીસ લોકોનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ મિત્રો. વિક્રમભાઈ ઠાકોર, એસ કે ફિટનેસ, એમઆર ઇન્ડિયન કિંગ બધાયનો, અરવિંદભાઈ અરોરા, ખૂબ ખૂબ આભાર ભાઈ બધાયનો. બાપા સીતારામ મિત્રો લખતા રહેજો અને ચેનલમાં એટલે કે લાઈવમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર ભાઈ. બસો ને અઠ્ઠાવન લોકો લાઈવમાં આવી ગયા છે.
રાઠોડ સંજયભાઈ ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ.
બાકી હોય આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જ્યાં બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
બજરંગદાસ બાપા બગદાણા ધામ લાઈવ દર્શન.
બાપા સીતારામ.
મિત્રો, ચેનલમાં પ્રથમ વખત તમે લાઈવમાં આવ્યા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
નહીં જોને તો લાગે બધા.
રાઠોડ સંજયભાઈ, કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખજો. ચેનલમાં પ્રથમ વખત એટલે કે લાઈવમાં તમે પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બગદાણા ધામ બાપાના તમને લાઈવમાં દર્શન કરાવી રહ્યા છીએ. હિરેન્દ્ર ગંટારા, બાપા સીતારામભાઈ. વાહ, તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર ભાઈ. બસો ને અઠ્યોતેર લોકો અત્યારે લાઈવ બાપાના દર્શન કરી રહ્યા છે બગદાણા ધામમાં. તમે ધ્યાન મન ગાદી મંદિર મિત્રો. રણજીત એન પરમાર, બાપા સીતારામભાઈ.
ઠાકોર
ઠાકોરભાઈ, બાપા સીતારામ. લાઈવમાં પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. અને ગાદી મંદિરના તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ. મિત્રો, તમે સૌ પ્રથમ જ્યારે બગદાણા ધામમાં આવો એટલે સીધા જ તે ગાદી મંદિરના પહેલા દર્શન કરતા હોય છે, એટલે ગાંધી મંદિરના તે ગાદી મંદિરના તમને દર્શન કરાવી રહ્યા છે. રાજકોટથી બાપા સીતારામ સિયારામ, હિરેન્દ્ર ગંટારા, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. રાજેન્દ્રસિંહ બિહોલા, બાપા સીતારામ. પ્રજાપતિ, બાપા સીતારામ મિત્રો.
રણજીતભાઈ
વાહ ભાઈ વાહ, તમારું ખૂબ ન્યૂઝવાળા છો એમને, ગુજરાત ટાઈમ્સ વાળા પેપર તંત્રી એડિટર રણજીતભાઈ નાનુભાઈ પરમાર ના બાપા સીતારામભાઈ.
ગુજરાત.
મિત્રો, હા ભાઈ, આપણે ન્યૂઝવાળા આપણી સાથે જોડાણા એ બદલ તો તમારો તો ભાઈ ધન્યવાદ. અને ભરતકુમાર રાવલ, વાહ, બાપા સીતારામભાઈ. એમઆર ઇન્ડિયન કિંગ ભાઈ, બાપા સીતારામભાઈ, વાહ. બાપા બજરંગી બાવલિયા બગદાણા ધામ તમારા દર્શન દેજો બાપા, શરણો લેજો. ખૂબ સરસ રીતે મિત્રો તમે કોમેન્ટ કરી રહ્યા છો. અને લાઈવમાં પ્રથમ વખત તમે આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો એટલે બાપા સીતારામના દર્શન કરી શકે. જયંતિભાઈ બારિયા, બાપા સીતારામ. અમિતભાઈ ઠાકોર, બાપા સીતારામ. એસકે ફિટનેસ, સરસ ભજન.
ભજન તો સરસ જ છે. બટુક મહારાજ અને એની સાથે બિપિનભાઈ કે એવા મહાન કલાકાર જેમને સરસ રીતે આ મેં ગાયકડી ગાયેલું છે અને ખૂબ જ તે સરસ રીતે જેમાં બાપાના શબ્દો એને વર્ણવેલા છે. તારી ભક્તિનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી, ઓ બગદાણા વાલે બાબાજી, તારી શક્તિનો કોઈ પાર નથી.
તમે ક્યાં ગામના?
તમે ક્યાં ગામના છો ભાઈ? રાઠોડભાઈ, રાઠોડ સંજયભાઈ. મારું બગદાણાની બાજુમાં ચાર કિલોમીટર ધરાઈ ગામ છે, ત્યાં હું રહું છું, એટલે મારે નજીક થાય છે. એટલે અવારનવાર મારે સમય મળશે એટલે બાપાના દર્શન કરાવતો રહી. અને બીજી વાત એક કે ભગુડા ધામ એટલે કે માંગલમાનું સાનિધ્ય, એટલે માંગલમાં મોગલમાં એના પણ દર્શન કરાવતો રહીશ મિત્રો તમને. જ્યારે મંગળવારે મારા ખ્યાલ પ્રમાણે એના ન્યાય પણ દર્શન કરાવશું આપણે. કાલે પણ મોગલમાના દર્શન કરાવ્યા હતા. અને બાકી તો ડુંગળી પછી યાત્રાધામોને જે કાંઈ હોય ખેતીવાડીને એ તો તમને વિડીયો હું મૂકતો રહીશ, એટલે મતલબમાં રાષ્ટ્રહિતના જે કાંઈ એ બધું મૂકતો રહીશ. સહપરિવાર સાથે આમાં તમે જોઈ શકશો આ ચેનલમાં, એવું બધું તમને પીરસવામાં આવશે. અને કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. લાઈવમાં પ્રથમ વખત આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોની આ લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો. વાહ, બસો ને સાડત્રીસ લોકો જોડાયા છે. બાપા સીતારામ મિત્રો કોમેન્ટમાં લખજો. બગદાણા ધામ ધ્યાન ગાદી મંદિરના લાઈવ દર્શન. ઓગણત્રીસ તારીખે બાપાની પૂર્ણ તિથિ તિથિ એની તો અમે રાહ જોઈ રહ્યા છીએ. સત્રરાજ ભાઈ, બાપા સીતારામભાઈ સત્રરાજભાઈ. હરિહરની હાકલું મોટી, બાવલિયાની રામ રોટી, રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી. અમારા ભાવિકભાઈ છે ગુંદરણાવાળા, મોટા યુટ્યુબર છે, એના મુખેથી મને વારંવાર આ બાપાની કડી સાંભળવા મળતી હોય છે, એટલે હું તે હવે ગાતો થઈ ગયો વારંવાર. એક એક અક્ષર મિત્રો એ જે કડી છે ને એના હાસા છે, એમ એમાં ઘટે એમ જ નથી કાંઈ. લાઈવ દર્શન બગદાણા ધામ, ગાદી મંદિર બાપાના લાઈવ દર્શન બગદાણા ધામ. અને મિત્રો ચેનલમાં નવી લાઈવમાં પ્રથમ વખત જોડાણેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લિંક મિત્રો સાથે શેર કરજો.
ભાગો ના.
હાલો તો મિત્રો, હવે
મારો ફોન લઈ.
હવે હવે આપણે આજ આજના દર્શન આપણે અંત તરફ જઈ રહ્યા છીએ. હવે એન્ડમાં મંદિર મંદિર તમને દર્શન કરી આવી મંદિરના, મેન મંદિરના. એટલે હવે હાલો ને અન્નપૂર્ણા માને ઝડપથી કરાવી નાખીએ. હાલો, એટલે આપણું આ બધું પૂરું થઈ જાય. મિત્રો, મહાદેવ અને અન્નપૂર્ણામાના દર્શન કરાવીએ ઝડપથી. હાલો, બહાર જવાનું થયું છે. જો અન્નપૂર્ણામાં અને મહાદેવના તમને દર્શન કરાવ્યા જવો. તો આયા અંત રાખી દઈએ એવું લાગે. મહાદેવ હર.